હવે તો કોઈ પણ કિંમતી ચીજ વસ્તુઓ જો ખોવાઈ જાય તો સુરતીજનો પોલીસમાં ફરિયાદ કરવા માટે દોડી જાય છે અને સુરતીજનોને ખબર જ છે કે તે વસ્તુ પોલીસ ખાતું શોધી આપશે. ત્યારે રાંદેર પોલીસે માત્ર છત્રીસ કલાકમાં જ લાખો રૂપિયાનું ખોવાયેલ હીરાનું પેકેટ શોધી આપતા હીરા વેપારીમાં ખુશી છવાઈ જવા પામી હતી. રાંદેર પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હીરાના વેપારીને સાડા ત્રણ લાખ રૂપિયાના હીરાનું હાલ પેકેટ પરત અપાવી તેના ચહેરા પર સ્મિત લાવવાનું કામ કર્યું છે.
જુઓ ને, તમારી વસ્તુ છે. ખોલો અહીંયા.
પોલીસ કમિશનરે રાંદેર પોલીસની ટીમને પાંચ હજાર રૂપિયાનું ઇનામ આપ્યું છે. રાંદેર પોલીસને હીરા વેપારી કતારગામ ખાતે રહેતા વિપુલ કડથિયાએ રડતા રડતા કહ્યું કે સાહેબ, મારું હીરાનું પેકેટ પડી ગયું છે.
કેમ મોઢું પડી ગયેલું તમારું? બોલો, મોઢું કેમ પડી ગયું છે?
હું હીરાનો નાનો વેપારી છું.
ખુશીનું છે. મને બે દિવસથી ઊંઘ નહોતી.
આ પેકેટ નહીં મળે તો હું મુશ્કેલીમાં મુકાઈ જઈશ.
હવે
આથી રાંદેર પોલીસે હીરાના પેકેટ શોધવા સંસ્કાર ભારતી સ્કૂલથી ચંદ્રશેખર આઝાદ બ્રિજ સુધી પાંચ પોઈન્ટ
જો ને, શાંતિથી ચેક કરી લો. અમારી પોલીસે બહુ મહેનત કરી તમારા પાસે આ
ના, મને ખબર સાહેબ, બહુ મને ખબર, તરત બીજ તરત આવી ગયા.
ચાર કિલોમીટરના દાયરામાં બસો પચાસ કેમેરાની તપાસ કર્યા બાદ પાલનપુર પાટિયામાં એક દરગાહ પાસે વેપારીનું
એની મહેનતથી જ આવ્યું છે, નહીંતર નો આવે.
કેવી લાગણી છે તમારે?
પેકેટ ટેમ્પો ચાલકે ઉઠાવ્યું હતું, જેથી નંબર મેળવી ચાલકના ઘરે પહોંચી ગઈ હતી અને પોલીસે સીસીટીવી બતાવ્યા અને પછી ચાલકે હીરાનું પડીકું પોલીસને આપી દીધું હતું.
બહુ સારી છે. મને મને જેટલી અહીંયાથી જેટલો રિસ્પોન્સ મળ્યો ને, કોઈ દી સપને નહોતું વિચાર્યું પોલીસ એટલી બધી મદદ.
આમ રાંદેર પોલીસે માત્ર છત્રીસ કલાકમાં જ હીરાનું પેકેટ શોધી આપતા વેપારીના ચહેરા પર ખુશી છવાઈ જવા પામી છે.
તરત સાહેબ આવ્યા, તરત જ મારે હારે હાલો હાલો એમ કરી અને તરત.
ખુશ ખુશ છો ને?
અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.
બહુ ખુશ.